અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા આજે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભામાં અંદાજે ત્રીસ કરોડના ખર્ચે વિવિધ વિકાસ અને વહીવટી કામોને મંજૂરી અપાઈ હતી, જેમાં બત્રીસ ઠરાવો શાસક પક્ષે બહુમતીના આધારે પાસ કર્યા હતા. જ્યારે શાસક પક્ષે વિકાસ કામોની યાદી રજૂ કરી અને બહાલી આપવાની શરૂ કરી, ત્યારે વિપક્ષે ઝીરો અવર દરમિયાન આક્રમક રૂખ અપનાવ્યો હતો. વિપક્ષી સભ્ય રફીક ઝઘડિયાવાળા અને જહાંગીર ખાન પઠાણે ખાસ કરીને આઇકોનિક રોડના નિર્માણમાં થયેલી અનિયમિતતાઓ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. ઇજારદારો દ્વારા કામમાં વેઠ ઉતારવામાં આવી હોવાનો દાવો કરીને ફાઇનલ બિલના ચૂકવણાને અટકાવવાની માંગ ઉઠાવવામાં આવી હતી. તેમજ વિવિધ વોર્ડોમાં માર્ગોમાં ડ્રેનેજ અને બ્લોકના કામોમાં થતા વિલંબ તથા કામની ગુણવત્તા અંગે પણ વિપક્ષે સવાલો ઉઠાવ્યા હતા. શાસક પક્ષને ઘેરીને યોગ્ય દેખરેખ અને કામગીરીની માંગ સાથે રોષ વ્યક્ત કર્યો હતો. અત્યાર સુધી ચર્ચામાં રહેલા શૌચાલય કૌભાંડ કૌભાંડનો મુદ્દો પણ સભામાં ઉઠાવ્યો હતો. વિપક્ષે આ મામલે કાયદેસર કાર્યવાહીની માંગ સાથે શાસક પક્ષના પૂર્વ નગરસેવકને બચાવવાનો પ્રયાસ થતો હોવાનો આરોપ મૂક્યો હતો. તમામ સંડોવાયેલા સામે નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડ્રેનેજ, પાણી પુરવઠો, શાળા, ફાયર વિભાગના કામો તથા ખાનગી એજન્સી દ્વારા કચરો ઉઠાવનાર કરાર સહિતના મુદ્દાઓ પર ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકાની આ સામાન્ય સભા શાસક પક્ષ માટે વિકાસના ઠરાવોથી સફળ રહી તો વિપક્ષ માટે અનેક પ્રશ્નો ઊભા કરીને ચર્ચાનું કેન્દ્ર બની હતી.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભા ખંડમાં બોર્ડ મીટિંગ મળી હતી. એમાં એજન્ડા પર ચોત્રીસ જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે અને આમાં ત્રીસ કરોડની ગ્રાન્ટ, ત્રીસ કરોડ જેટલી ગ્રાન્ટ મળી છે. એમાં સરકારના હેડ નક્કી કરેલ છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને મુખ્ય રસ્તા અને વિવિધ વિસ્તારમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા ખાતે આજે જનરલ બોર્ડનું આયોજન થયું હતું. એ જનરલ બોર્ડની અંદર એકથી બત્રીસ સુધીના કામો હતા. એ કામોની અંદરમાં ચર્ચા વિચારણા ચાલી, નોકઝોક થઈ અમારી, જે બાબતની અંદરમાં કે જે આઇકોનિક રોડ છે, સ્ટેશનથી લઈ અને ત્રણ રસ્તા સુધીની અંદરમાં જે ખાનગી થઈ છે તે બાબતમાં ચર્ચા થઈ. અંકલેશ્વર નગરપાલિકાનું જે ફર્નિચર બનાવવામાં આવ્યું છે તે હમણાં હાલ તમે પણ જોઈ શકો છો, બિલકુલ હાવ બિસ્માર હાલતમાં થઈ ગયું છે. તે એક કરોડ ને દસ લાખ રૂપિયા ને બીજા આ ભલે એક કરોડ ને દસ લાખ વધારે છે, એક કરોડ ને પંચોતેર લાખ રૂપિયા જેવું મતાબર રકમ એની અંદર વપરાયેલી છે. બીજું, ગામની અંદરમાં ચૌટે ને ચડે સંડાસ બાથરૂમ, આપણે શૌચાલય, તે બાબતની એક બહુ મોટી પ્રેસ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં ચાલી રહેલું છે. તેના બાબત માટે અમે ખુલાસા પૂછ્યા તો તેની અંદરમાં અમારે કહેવાનું એટલે એક જ હતું કે ખરેખર શૌચાલયની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે એમાં બે મત નથી. કોઈ નાનામાં નાનો અનપઢ માણસ બી જોઈ લે તે પોતે કહી શકે કે ભાઈ આની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે. પણ એમનું ટાર્ગેટ અંકલેશ્વરના જે માજી સભ્ય છે તેનામાં ટાર્ગેટ કરવાની કોશિશ કરેલી, પણ જે તે ટાઈમની અંદરમાં જે પ્રમુખ હતા, જે મુખ્ય અધિકારી હતા, એકમાંથી એક બેન જે છે તે સસ્પેન્ડ થઈ ગઈ અને એ લોકોએ તેને ટાર્ગેટ નથી કર્યું ને આ લોકોએ આ ટાર્ગેટ કરી અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની અંદરમાં આ લોકોએ ઉલ્લેખ કરેલો છે. પણ છતાં જે જે તે ટાઈમની અંદરમાં અમે અમારી રજૂઆતો કરીશું અને કોર્ટની અંદરમાં અથવા તો એની આગળ વિધિ વિધિ થશે ત્યારે એને જે તપાસ પણ નોંધાશે ત્યારે આ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ જે લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર આજે જે તમે જોઈ રહ્યા છો તે દીવા રોડથી ભરૂચી નાકાથી દીવા રોડનું એંસી લાખનું કામકાજ, તે બી વગર ફોગટે કામ કર્યું છે આ લોકોએ. કોઈ સરકારની મંજૂરી નથી એની અંદરમાં. બાકી અહીંયા નિયમ નિયામક પાસે જઈને મંજૂર કરાવી રહ્યા છે વતાડીને, પણ એ બી યોગ્ય નથી. એટલે આ બધા કામો માટે આજે અમારું બોર્ડનું સંચાલન કરી અને અમે પૂર્ણ કર્યું છે. જેમાં વિરોધ હતો તેમાં વિરોધ કર્યો છે અને જેની અંદરમાં જીરો વર્ષમાં અમારે જે કંઈ કહેવાનું હતું તે પ્રમાણેની વિધિ મારે સાથી સભ્ય રફીકભાઈ, બક્કોભાઈ પટેલ અને બે વેરા શરીફાબેન અને મહેરાજબેન અને જે કંઈ અમારા વિરોધ પક્ષના સભ્યો હાજર હતા તે લોકોએ રજૂઆતો કરી અને આજનું બોર્ડ પૂર્ણ થઈ છે.